નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નરસિંહપુર ગામે એક એવી પ્રતિભા છે જે સુથારી કામ, મિસ્ત્રી કામની અંદર પૂરું પોતાનું જીવન વ્યતીત કરી ચૂક્યા છે અને અવનવી લાકડાની આઈટમો બનાવે છે અને સમાજ ઉપયોગી પણ એવી આઈટમો છે જેની આપણે આજે મુલાકાત લઈશું. જેવી કે વૃદ્ધાવસ્થામાં ચાલવા માટે લાકડી, ખાટલા, પાટલા, હિંચકા, હનુમાન દાદાની ગદા, પાળિયાઓ, ભાલાઓ વગેરે વગેરે બનાવે છે. તો ચાલો એમની મુલાકાત લઈ આપણે પણ એમની જે કંઈ અવિરત સેવાઓ છે એનો લાભ લેવા માટે પ્રયત્ન કરીશું.
ભાણાભાઈ દેવાભાઈ ખાટ, નરસિંહપુર.
કયું ગામ છે? સરસ. તમે કેટલા સમયથી આ કામ કરો છો?
ઘણા સમયથી.
જીવનમાં શું શું કામ કર્યા આવા મિસ્ત્રીના લેવલના?
અરે અમે ગાડીઓની બોડી બનાવી, ત્યાર પછી અમે ડ્રાઇવિંગ કરી, પછી પાછા નાના નાના ખાટલા બનાયા, પાટલા બનાયા, હિંચકા હિંચવાના ફોલ્ડિંગ હિંચવા બનાયા,
હિંચકા પણ બનાવ્યા છે ને? ખુરશીઓ, ખુરશીઓ,
પલંગ બનાયા,
પલંગ બનાયા. પછી અમે રીત રિવાજ માટે આપણા આદિવાસી સમાજમાં આ દાદાઓને આ દંડા બનાયા, આ
એટલે દાદાઓને લઈને ચાલવા માટેના દંડા.
ચાલવા માટે, ટેકો લેવા માટે દંડા બનાયા.
હા,
અરે પછી આ મહિલાઓને ખાંડવા માટેનું સામેલું પણ આવ્યું,
મહિલાઓએ અનાજ ખાંડવા માટેનું સાંભળેલું.
આ ચોખા ખાંડવા માટે
હા, મહિલાઓને નહીં, મહિલાઓને અનાજ ખાંડવા માટેનું.
આ સામેલો બનાયા સામે.
હા
હનુમાન દાદાની ગદા બનાવી.
પછી અમે હવે આ આપણા ગોવિંદ ગુરુ વખતમાં ચાલતી હતી આ પાલા ત્રિશૂળ, એ પાલા બનાયા
હા. પછી આ ગધા
અને પછી ગદાઓ બનાવી. લાવો એક ગદા લાવો.
લો આ.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય જય શ્રી રામ. આ દેશને બચાવવા માટે હનુમાન દાદાનું પહેલું કામ. દાદા આ દુનિયામાં કોઈ દાદા રહ્યા નથી. હનુમાન દાદા, ગણપતિ દાદા આ દુનિયામાં મોટામાં મોટા બે દાદા છે, બીજા કોઈ દાદા રહ્યા નથી. હનુમાન દાદા. જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ. આ પરંપરા ચાલવાની છે. દુનિયામાં બચાવ માટે હનુમાન દાદા સિવાય બીજા કોઈ દાદા નથી. જય શ્રી રામ.
તો આપ ભગવાન હનુમાન દાદાને તો માનતા જ હશો, બરાબર છે?
બરાબર.
તો આ ગદા આપ માનો કે અલગ અલગ વ્યક્તિઓને આપતા હશો તો વેચાણ રૂપે આપો છો કે પછી ફ્રીમાં આપો છો કે કઈ રીતે આપો છો એ જરા બતાવશો?
હાજી, હા, અમે આ દાદાની પૂજા જે કરતા હશે અને એમનો ભાવ હશે તેને અમારે ગદા વેચાણ તરીકે આપવામાં આવશે અને જેને લેવી હશે તે અહીંયા પધારશે વાંકાનાળા, તો અમે આપી દઈશું, જરૂર આપીશું.
કે તમે કેટલીક ગદાઓ આજ સુધીમાં વેચાણ રૂપે મૂકી અને કેટલીક શું શું ભાવ હશે અંદાજે તમારા અમારા દર્શક મિત્રોને જણાવશો કે આપ ગદાની શું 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 ભાવ રાખેલો છે?
ઘણી ગદાઓ વેચી છે, આટલી બાકી રહી છે હજી.
અરે આવો તો ગદાઓ ઉપર કોઈ એવું છે નથી, કોઈ પાંચસો રૂપિયા પણ આપે છે, કોઈ બસો રૂપિયા પણ આપે છે. જેવી જેવી ગદાઓ એવા પૈસા
એટલે સો રૂપિયાથી પાંચસો રૂપિયાની રેન્જમાં આપની જોડે ગદા મળી રહેશે.
હા મળી રહેશે.
અચ્છા, અને આ દાદાને ટેકો લેવાની લાકડી એનો શું ભાવ રાખેલો છે?
એની લાકડીના તમારે દોઢસો રૂપિયાથી માંડીને બસો રૂપિયા, દોઢસો થી બસો રૂપિયાની લાકડી મળી જશે.
એટલે દોઢસો રૂપિયાની બસોની રેન્જ રેન્જમાં છે એમ ને?
હાજી સર.
સરસ. તો મિત્રો, આપણે અહીંયા આ જે ભાણાભાઈ મિસ્ત્રી કે જે સુથારી કામ કરે છે અને આ અવનવી આઈટમો બનાવે છે અને એનું વેચાણ પણ કરે છે, તો મિત્રોને યોગ્ય લાગે તો આપ ખરીદવા માટે વાંકાનાળા પધારી શકો છો.